જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે સમસ્ત ગ્રામજનો તથા શ્રી કબીર મંદિરના મહંત શ્રી ચંદનદાસ મહારાજના સાનિધ્યમાં આજથી ભવ્ય શિવ મહાપુરાણ જ્ઞાનયજ્ઞનો પ્રારંભ થયો છે. આ ધાર્મિક મહોત્સવ આગામી તારીખ દસ એક બે હજાર છવ્વીસ સુધી ચાલશે. કથાના પ્રથમ દિવસે પીપરફળિયાથી ડીજેના તાલે અને ભક્તિના સંગીત સાથવારે ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. આ યાત્રા ગામના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી કથા સ્થળ ભાથીજી મંદિરે પહોંચી હતી, જ્યાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી જ્ઞાનયજ્ઞને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાસ્ત્રી કાર્તિક કુમાર વ્યાસ ચાવજ પોતાની અમૃતવાણીનો લાભ આપી રહ્યા છે. સમય બપોરે બે થી પાંચ કલાક સુધી. યજમાન પદ મુખ્ય યજમાન તરીકે ભારતસિંહ ઉદયસિંહ પઢિયાર અને પોથી યજમાન તરીકે મહીભાઈજી ધુળાભાઈ ગોહિલ પરિવારે સેવા આપી છે. આ પ્રસંગે શંભુદાસ મહારાજ, ગણેશદાસ મહારાજ, સરપંચ વિજયસિંહ રાજ સહિત અનેક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાભ લીધો હતો. વ્યાસપીઠ પરથી શાસ્ત્રીજીને ભગવાનના આશ્રય અને ભજન કીર્તનનું મહત્વ સમજાવી કથાનો મહિમા ગાયો હતો.